રાધનપુર તાલુકાના બાદરપુરા ગામના ઉમેશભાઈ જગસીભાઈ નિરાસી ઠાકોર સનાળ ગામ પાસે થયેલા અકસ્માતમાં મોત નિપજતા તેમના પરિવારને બાદરપુરા ગામના સરપંચની ભલામણને ધારાસભ્ય દ્વારા મુખ્યમંત્રીને રજૂઆત કરતા મુખ્યમંત્રી ફંડમાંથી 4 લાખનો ચેક આજરોજ ધારાસભ્યની ઉપસ્થિતિમાં અર્પણ કરવામાં આવ્યો. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના બાદરપુરા ગામના ઉમેદભાઈ જગસીભાઈ નિરાસી ઠાકોર, જે સિનાર ગામ પાસે અકસ્માતમાં મૃત્યુ પામ્યા હતા, જેને લઈ બાદરપુરા ગામના સરપંચ માણેકબેન મુકેશભાઈ સોલંકી દ્વારા રાધનપુરના ધારાસભ્યને રજૂઆત કરતા રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી દ્વારા મુખ્યમંત્રીના ફંડમાંથી આજરોજ મામલતદાર શ્રી હેમરાજભાઈ ઓઝા અને રાધનપુરના ધારાસભ્ય હસ્તે આજરોજ તેમના પરિવારને રૂપિયા 4 લાખનો ચેક હિરલબેન ઉમેદભાઈ નિરાસી ઠાકોરને અર્પણ કરવામાં આવ્યો. ચેક મળતા તેમના પરિવારની અંદર ખુશી જોવા મળી. તેમના પરિવાર દ્વારા મુખ્યમંત્રી શ્રીનો અને રાધનપુરના ધારાસભ્યને મામલતદાર શ્રી અને બાદરપુરા ગામના સરપંચ માણેકબેન મુકેશભાઈ સોલંકીનો આભાર વ્યક્ત કર્યો. ગામના જાગૃત સરપંચ અને સેવાભાવી સરપંચ દ્વારા ગામના પરિવાર ઉપર આવી પડેલ આફતને લઈ સરકારમાં રજૂઆત કરાવી તેમને મદદ કરવામાં આવી, જેને લઈ તેમના પરિવાર દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.